વાંધો નહીં, તો તમે એને સમય આપો, એને નોટિસ આપો, પણ નોટિસ આપો.
હા, ના ના, એ બધું અમારી જગ્યા છે, અમે લઈ જ લેવાના હોય.
15 દિવસનો સમય
તમે નોટિસ આપો. નોટિસ આપ્યા વગર તમે એને ડીમોલેશન ક્યાં છે?
અરે બધું કરેલું જ છે ભાઈ, આ મહિના પહેલાનો હુકમ છે.
આપો ને. પણ ક્યાં તમને આપી છે નોટિસ?
આ લોકોને નોટિસ નથી આપી બેન, નોટિસ નથી આપી.
પણ એમ નહીં તો એમ નહીં, પોલીસ એટલે તો તમારે દાદાગીરી કરીને આ કરવાનું છે?
દાદાગીરી છે તે અમે.
આ ગરીબ માણસો હારે તમારે દાદાગીરી કરવાની છે?
તમે આ પોલિટિકલ ભાષા અહીં ના વાપરશો.
પોલિટિકલ નહીં, એમ નહીં,
ઓન રેકોર્ડ વસ્તુ છે, ઓન રેકોર્ડ ઓર્ડર સાથે ઊભા છીએ, કોર્ટના ચુકાદાની સાથે ઊભા છીએ, એમને એમ નથી ઊભા.
જે કાયદો છે એની વાત કરું છું. આ મારી પાસે હું અમારી પાસે હાથમાં છે, અમારા પાસે હાથમાં છે.
તો આ મેટર 3 વર્ષથી હાલતી હતી, પહેલા નો આયા હોત, કોર્ટનું પત્યું પછી જ આવ્યા ને, એની પહેલા આવ્યા. આપણું કામ કરો, ચલો. પીજીવીસીએલ વાળા કામ કરજો તમારું, ચલો.
ઉભા રહ્યો ભાઈ, બીજી
પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો, કરી દો.
ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
એ ભાઈ, તમને થોડા દેવા બંધાયેલા છે, રેવા દો એ બધી.
નહીં તો તમે ના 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 ના,
ક્યાં છે પીજીવીસીએલ નો સ્ટાફ? ક્યાં છે?
એટલે તો શાંતિથી પ્રેમથી ક્યારના વાત
અમે તમારી જોડે શાંતિથી પ્રેમથી જ વાત કરી.
એમ નો હાલે બેન.
ક્યાં ગયા ભાઈ?
આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
ક્યાં પીજી આ જોજો
ઉભા રહ્યો ભાઈ.
એને પેલું કાઢો, એમાં જેસીબી કેમ જશે?
ભાઈ ભાઈ, તમારા અધિકારીને બોલાવજો.
કરે છે એમ ડાયરેક્ટ કોઈ વસ્તુ તમે પાડવા માંડો.
એમ નહીં, તમારે આ લોકોને આમાં લખેલું છે કે
ખાલી
ભાઈ
તમારે નોટિસ આપવી પડે.
કઈ જ દીધું છે કાલની.
એમની તો તમારે એને તમે
હા, એમ નહીં રાજુભાઈ,
રિઝનેબલ એટલે અમારા ઘરના કાયદા છે, અમારા ઘરના કાયદા છે.
તો 4 વર્ષથી હાલે છે, પાડવા ન આવ્યા હોત, ઓફિશિયલ લેટર ને લઈને આવ્યા છીએ.
એમ નહીં, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે છે કઈ.
તમે ખોટી વસ્તુ ન કરશો. મામલતદાર સાહેબની હાજરી છે, અમે હાજર છીએ, અમારી જગ્યા છે, અમે લઈએ.
હા, તો મામલતદાર સાહેબને બોલાવો, મામલતદાર સાહેબને બોલાવો.
ક્યાં છે? આ રહ્યા, જોઈ લો ને, આ રહ્યા.
ક્યાં છે, ક્યાં છે સાહેબ? એક મિનિટ, બે તમે બોલો માં સાહેબ, એક મિનિટ, એક મિનિટ, તમે બોલો માં.
પણ ટાઈમ આપો,
એક દિવસ એક રાતમાં જવું
લઈ લો ને આપણે એમની કાઢી.
તમે હુકમ કરેલો છે કઈ?
તમે છે ને જો જે કઈ પણ કોર્ટમાં ચેલેન્જ કરજો.
એક મિનિટ, તમે ના ના, એ તો અત્યારે તમે કાર્યવાહી તમે હુકમ કરેલો છે સાહેબ, તમે મને જવાબ દો મામલતદાર તરીકે.
કર દો ચેલેન્જ, નહીં વાંધો નહીં.
હાજી
હા,
છે, મને બતાવો, ઓર્ડર બતાવો.
એવું તમને બતાડીશું ભાઈ, તમે કોર્ટમાં રજૂ કર.
ના ના, એમ નો હાલે, એમ નો હાલે કઈ.
નો હાલે ભાઈ, એમ તમે કહો એમ થોડું બધું હોય ના.
તમે કઈ ખાખી વર્દી પહેરી એટલે કઈ આ બધાને દબાવી દેવાના?
તમે કઈ કે ભાઈ આમ આવી ગયા ગમે એમ નો હાલે, નો મળે ના.
ના ના, એમ નો હાલે, તમારે ઓર્ડર આપવો પડે.
એ અમે અમારા અધિકારીને દેવા બંધાયેલા છે, તમને નહીં.
આ તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય છે મેડમ, તમે વાંચી લ્યો એકવાર, આ તમે
દેવાને અમને વંચાવવાની,
એમાં ઓર્ડર છે, ઓર્ડર બતાવો ને એમને.
વાંચી લ્યો, તમે વાંચી લ્યો.
પણ અમને વંચાવવાની વાત છે
કોણ
એ તો
બેન.
માંગવા વાળા એટલે એમની કોણ
રજૂઆતો હોય, એમાં તો આગળ રજૂઆતો હોય,
એમને તમારા ઓર્ડર કે વંચાવવાનું અમને છે.
માંગવા વાળા એટલે એમને તો તમારે મન ફાવે એમ કરવાનું.
એ તો રજૂઆતો હોય સાહેબ, એ થોડો ઓર્ડર છે સાહેબ. હા, એવી ખોટી વાતો કરો એમાં નહીં હાલે.
તો એમની તો કાયદાકીય રીતે કરો ને.
કાયદાકીય રીતે જ હાલે છે, કાયદાકીય રીતે જ હાલે છે.
અમે ખાલી કરવા તૈયાર છીએ, અમે ખાલી કરવા તૈયાર છીએ, પણ તમારે ઓર્ડર આપવો પડે, ઓર્ડર આપવો પડે.
કરવું જ પડે એમાં. કોર્ટનું મારે માનવું પડે તમારે.
હા, તો હું માનું જ છું ને, રજૂઆત નથી.
અરે એ તો રજૂઆતો છે, આ તો રજૂઆતો છે. ઓર્ડર આને કહેવાય, આને રજૂઆત કહેવાય.
આ
આ છે ને જે ઓર્ડર ORDER order લખેલો છે,
કોર્ટે હુકમ કરેલો છે. તમે આ ફાડી નાખોમાં, આ તો તમે ફાડી નાખોમાં, તમે પોલીસ તરીકે દાદાગીરી કરી ના કરો માં.
આ ઓર્ડર લખેલો છે, આ ઓર્ડર મુજબ હાલવાનું.
સાહેબ, તમે જો મામલતદાર છો,
સાહેબ, અહીંયા આવી જાઓ.
રજૂઆત છે ને, ઓર્ડર જે છે ને
આ રજૂઆત નથી બેન, તમે વાંચો. આ તમે વાંચો, રજૂઆત નથી. નોટિસ નથી આપી, જાણ નથી કરી. આમાં ચોખ્ખું લખ્યું છે, ચોખ્ખું લખ્યું. કાર્યવાહી કરતા પેલા એ લોકોને સાંભળો. એ ભાઈ, તારી પાસે કઈ છે? આ તમે કોને પૂછીને પાડો છો? જો આ કોર્ટનો હુકમ છે હો. ભાઈ,
એમને તો કાઢવા લેવા ગયો ને એમને
સાહેબ, તમે હુકમ આપો ને મને.
હા, તમારે
પેલા હુકમ, તમે કાર્યવાહી કરો એ પેલા હુકમ આપો તમે. ભાઈ, જેસીબી વાળા ભાઈ, એ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો.
બંધ કરી દે ભાઈ.